તો આંકડા પાંચ વાગી ગયા છે, મતદાન પૂર્ણ થયું છે, લાઇનમાં ઉભેલા લોકો પોતાનું મતદાન પૂરું કરશે એ બાદમાં ફાઇનલ ફિગર મળશે. પરંતુ અત્યારનું જે એક ચિત્ર ઉપસે છે, બેતાલીસ પિસ્તાલીસ ટકા સુધી સૌરાષ્ટ્રના શહેરોમાં પહોંચ્યું છે. અમદાવાદ, સુરત વગેરેમાં મતદાન ઓછું છે. પાંચ વાગ્યા છે, સવારે આઠ વાગે જે શરૂ થયું હતું એ આજે ઘટનામય રહ્યું છે. સવારમાં ઈવીએમ ખોટવાના અહેવાલ મળ્યા હતા અને બપોર પછી મતદાર યાદીમાંથી નામ ગુમ થવાના એક પછી એક કિસ્સાઓ આવવા લાગ્યા છે. પ્રફુલ્લભાઈ, પ્રફુલ્લ ત્રિવેદી વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાયેલા છે. પ્રફુલ્લભાઈ, ઘટનામય રહ્યું આજનું છ મહાપાલિકાનું મતદાન, ધીમું મતદાન રહ્યું, બપોર પછી થોડા મતદાનની ટકાવારી વધી છે, સૌરાષ્ટ્રમાં વધારે છે, બાકીના શહેરોમાં ઓછું છે અને કેટલીક ઘટનાઓ બની છે મતદાર યાદીમાં નામ ગુમ થવાનું. ઓવરઓલ આજનો દિવસ કેવો રહ્યો?
દિલીપભાઈ, આપણે સવારે પણ ચર્ચા થઈ હતી કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં લોકસભા અને વિધાનસભા જેટલો રસ લોકો લેતા નથી હોતા. આમાં હંમેશા ચૂંટણીમાં જે ટકાવારી છે એ નીચે રહેતી હોય છે. ગયા બે હજાર દસની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં પણ ચાલીસ પોઈન્ટ ઝીરો બે ટકા મતદાન જ થયું હતું, એટલે એની નજીક તો લગભગ પહોંચી જશે, કારણ કે ચાર વાગ્યા સુધીમાં અમદાવાદમાં સાડત્રીસ ટકા થયું છે અને એ પછી એકાદ કલાક સુધી એટલે લગભગ ચાલીસ ટકાની આજુબાજુ થઈ જશે, ગયા વખત જેટલું થઈ જશે.
સાડત્રીસ થયું છે, ગયા વખત જેટલું થઈ જશે,
પરંતુ જે તમે વાત કરી કે જે નામો ગુમ થવાની વાત છે, એવી આ ફરિયાદો આ વખતે દર વખતે થોડી ઘણી ઉઠતી હોય છે, પણ આ વખતે એટલી બધી ઉઠી છે કે એનો એક ઉહાપો થઈ ગયો. કોંગ્રેસે જઈ અને કલેક્ટર ઓફિસમાં રજૂઆત પણ કરવી પડી અને એથી એક નવું પરિમાણ એ ઉમેરાયું કે કલેક્ટર ઓફિસે એવો સુધારો બહાર પાડવો પડ્યો કે વિધાનસભાની મતદાર યાદીમાં જેમનું નામ હશે એ મતદાન કરી શકશે.
હમ હમ શકશે, બિલકુલ
હવે આનો અર્થ એ થયો કે કાં તો સવારે જો આ એ વહેલું આવો નિર્ણય લેવાયો હોત તો લોકો વધારે મતદાન કરી શક્યા હોત, કારણ કે છેલ્લા એક કલાકમાં લોકો શું કરી શકે?
વધારે ફાયદો થયો. બિલકુલ આ એક શું કે કરશે એટલે ચૂંટણી પંચની આ કામગીરીની ભૂમિકા સામે બહુ પહેલેથી જ એક શંકા ઊભી થઈ છે, એક સતત સવાલો ઊભા થયા છે.
દિલીપભાઈ
ચૂંટણીની જાહેરાત કરવી, ચૂંટણીની મુદત, એક બોડીની મુદત પૂરી થાય એ પછી તરત ચૂંટણી પંચે પોતાનો કાર્યક્રમ જાહેર કરવો જોઈએ, પરંતુ એ જાહેર ન થયો. સરકારનું વલણ દેખાતું એવું જ વલણ કંઈક ચૂંટણી પંચનું દેખાયું. હરેશ સિંહાની આગેવાની હેઠળનું જે ચૂંટણી પંચ છે ગુજરાતનું, એમને પણ એક ઈચ્છા હતી કે રાજ્યમાં અમુક પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, ચૂંટણી ટાળવામાં આવે, પરંતુ કોર્ટ સુધી મામલો ગયો અને પછી ચૂંટણી કરવી પડે. પહેલેથી જ પ્રફુલભાઈ આ વખતે કંઈક એવું લાગતું હતું, કેટલા સવાલો ઊભા થયા છે ચૂંટણી પંચની કામગીરી સામે.
દિલીપભાઈ આજે સુધારો મૂક્યો એના બહુ જ ખોટા સિગ્નલ જશે એવું હું માનું છું, કારણ કે એનો અર્થ એ થયો કે કાં તો તમે પહેલા ખોટા હતા અથવા તો અત્યારે ખોટા છો, બેમાંથી એક વખત તો એ ખોટા છે જ.
હમ અથવા હવે હવે ખોટા
અને જો બહુ જ ખરાબ શબ્દ ના વાપરીએ. મને એક હમણાં અધિકારીએ કહ્યું કે આનો એક અર્થ આ થાય કે ચૂંટણી પ્રક્રિયા દૂષિત થઈ છે. આપણે એટલો ભારે શબ્દ ના વાપરીએ તો પણ એક દાગ તો લાગી જ ગયો છે કે ભાઈ એક ચોક્કસ વિસ્તારોના નામ કેમ ગયા, ચોક્કસ જ્ઞાતિના નામ કેમ ગયા, અને જે લોકોના હાથમાં ચૂંટણીની સ્લીપ છે, સ્લીપમાં એ ચૂંટણીની યાદીના આધારે તૈયાર થયેલી સ્લીપ છે, તો પછી રાતોરાત ડિલીટના ઓર્ડર સિક્કા ક્યાંથી લાગી ગયા?
હમ ન વાપરીએ બિલકુલ તો પણ દાગ લાગ્યો છે. હા
આ બધા પ્રશ્નો દિલીપભાઈ ભવિષ્યમાં બહુ મોટા સ્વરૂપ લેશે.
બિલકુલ, આ એક બહુ બહુ મોટા સવાલ ઉભા કરે છે.
હા
બીજું જે એક અગત્યની વાત છે, તમે પણ એ તરફ ધ્યાન દોર્યું. કોંગ્રેસે સવારે દસ વાગ્યા રજૂઆત કરી હતી, બાર વાગ્યા પછી ફરીથી રજૂઆત કરી, વારે વારે અન્ય પક્ષના લોકોએ પણ રજૂઆત કરી. જે મતદારોના પોતાના નામ કપાઈ ગયા હતા એમણે ઉહાપોહ કર્યો, અધિકારીઓની કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી. એક તો અધિકારીઓ મળતા નહોતા, જવાબદાર અધિકારી સામે આવવા તૈયાર નહોતા, કલેક્ટર કે જે અત્યારે ચૂંટણી પંચની નીચે કામ કરતા હોય છે એમણે માત્ર તપાસ કરીશું એ પ્રકારના જવાબો આપ્યા. પછી એવી જાહેરાત કરવામાં આવી કે જેના નામ મતદાર, તમે કહ્યું પ્રમાણે મતદાર યાદીમાં હશે, ઓલરેડી હતા અને રેડ લાઇન જેને લગાવવામાં આવી છે એ ફરીથી કરી શકશે, પરંતુ એટલો સમય નથી બચ્યો. એટલે પણ સવાલ છે દાખલા કે આ જાહેરાત વહેલા કરવામાં આવી હોત, એનો વધારે પ્રચાર કર્યો હોત, આજે લાઈવ ટીવીનો જમાનો છે, જીએસટીવી આજ સવારથી સતત લેટેસ્ટ અપડેટ આપતી રહી છે, આનો વધારે મીડિયામાં પ્રચાર થયો હોત તો મતદાર જે ઘરે જતો રહ્યો છે એ પણ મતદાન કરી શક્યો હોત.
દિલીપભાઈ, છેલ્લા એક કલાકમાં કોઈની પાસે એટલો ટાઈમ નહોતો, એટલો પ્રચાર પણ નહોતો થયો. અને બીજી એક વાત તો એ પણ આવી કે જ્યારે કેટલાક
બિલકુલ બિલકુલ. એ એ પ્રફુલભાઈ, એક બીજું પણ અત્યારે જે આવ્યા છે, અચાનક એક આંકડો આપણે વધારે જોયો છે, અમદાવાદમાં અડતાલીસ ટકા સરેરાશ મતદાન થયું છે એવો ફિગર હવે ચૂંટણી પંચે આપ્યો છે. અત્યાર સુધી આપણે ઓછો એક આંકડો દેખાઈ રહ્યો હતો આપણને, સાડત્રીસ થી અડતાલીસ ટકા થયા છે, આ પણ એક છે.
હા સાડત્રીસ થી ચાલીસ ટકા,
આ એક આંકડો નવો આવી રહ્યો છે, આટલું થયું છે. બાકીના જે અપડેટ થયા છે આંકડા એ ઓછા છે. આ પણ એક અડતાલીસ ટકા ટૂંકમાં આપણે ઓછું છે એવી ચર્ચા કરતા હતા, પરંતુ જો અમદાવાદમાં પણ અડતાલીસ ટકા મતદાન થયું હોય તો એ સારું હોઈ શકે.
હા કારણ
ફાઇનલ ફિગર જે મળે આપને જણાવીશું, પરંતુ આ એક પણ એક વચ્ચે અપડેટ હતું આપ્યું. પણ આપણે જે ચર્ચા કરતા હતા કે જો વહેલી જાહેરાત થઈ હોત પ્રફુલભાઈ તો વધારે
હા તો વધારે લોકો એનો લાભ લઈ શક્યા હોત. અને કેટલીક જગ્યાએ તો એવું પણ બન્યું કે ખરેખર મતદાર પાછો પોલિંગ બૂથ ઉપર ગયો તો ત્યાં તો એમ કહ્યું કે અમને કોઈ આવી સૂચના મળી નથી, એટલે એ એ સૂચના બૂથ સુધી પહોંચે એટલો ટાઈમ પણ ન રહ્યો.
ઓકે. આ પણ એક સમસ્યા, બિલકુલ
એને કારણે એ મતદારોને બહુ જ હાલાકી પડી છે.
નિરાશા થઈ છે.
અને આજે અડતાલીસ ટકા સુધી ગયું છે, જે ત્રણ વાગ્યા સુધી એક શબ્દ વપરાતો હતો કે કંગાળ મતદાન, એને બદલે જો અડતાલીસ ટકા મતદાને પહોંચ્યું છે તો એ બહુ જ સારું મતદાન કહેવાય સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં.
બિલકુલ સારું, બિલકુલ બિલકુલ સારું કહેવાય. સુરતનો આંકડો હવે ઓછો છે, અન્યમાં ચાલીસ, જામનગરમાં તેતાલીસ, રાજકોટમાં પણ ચાલીસ પિસ્તાલીસ ટકાની આસપાસ પહોંચ્યું છે, અડતાલીસ ટકા અમદાવાદનો પણ આપણે આંકડો જોઈ રહ્યા છીએ. ભાવનગરમાં પણ હવે ચાર વાગ્યા સુધીમાં બેતાલીસ ટકા થઈ ગયું છે, બાકીના એક કલાકના આંકડા એમાં ઉમેરાશે, પિસ્તાલીસ ટકાથી કદાચ ક્રોસ કરી શકે છે. એ આંકડાઓ પણ સારા છે. અમદાવાદમાં પણ સારું, સુરતમાં થોડુંક ઓછું દેખાય છે. સુરતમાં બહુ અસર થઈ હતી આ સમગ્ર આંદોલનની પ્રફુલભાઈ, અમદાવાદમાં પણ હતી, આ બે શહેરો હતા, પરંતુ અત્યારે આંકડા અલગ આવે છે. સુરતમાં આંકડા પણ કદાચ બિલકુલ
સુરતમાં વધારે અસર હતી, કારણ કે સુરતમાં તો લોકોએ આજે પોલિંગ બૂથની સામે પણ થાળી વેલણનું જે પ્રદર્શન કર્યું ત્યાં વધારે અસર હતી. અમદાવાદમાં એટલી અસર નહોતી કે આજે કોઈ એ પ્રકારના દેખાવો નથી કર્યા લોલીપોપ સિવાય.
હમ લોલીપોપના આજે હતા, પરંતુ અન્ય નથી.
હા, બાકી એટલો આક્રમકતા જે સુરતમાં હતી એ વધારે હતી.
બિલકુલ. બીજું, અમદાવાદ મોટું શહેર છે અને પાટીદાર સિવાયના મતદારોની સંખ્યા પણ ખાસી મોટી છે. સુરતમાં વરાછા વિસ્તાર, સમગ્ર કતારગામ વાળો આખો વિસ્તાર છે સૌરાષ્ટ્રનો અને પટેલોનો છે, એટલે એ પણ હશે. એના આંકડા પણ સુધરી શકે છે. સુરતના જે અત્યારના આંકડા છે એ પણ કદાચ સુધારો એમાં થઈ શકે છે. દર્શકોને જણાવી દઈએ, આ ફાઇનલ આંકડા નથી, ચાર વાગ્યા સુધીના કેટલાક આંકડા આવ્યા છે, બાકીના સત્તાવાર આંકડા થશે.
દિલીપભાઈ, બપોર પછી મતદાન વધ્યું એનું એક કારણ એક એ પણ હોઈ શકે કે ત્રણ વાગ્યા સુધીમાં રાજકીય પક્ષોમાં એક હતાશા આવી ગઈ હતી કે બહુ જ કંગાળ મતદાન છે, બહુ જ કંગાળ મતદાન છે, એટલે એ લોકોએ કાર્યકરોને દોડાવી અને સોસાયટીએ સોસાયટીએ ફરી અને લોકોને બહાર કાઢ્યા એવું બની શકે.
પરંતુ કંગાળ મત એ પણ એવું પણ બની શકે. બિલકુલ. શરૂઆતમાં જે ખાસું ઓછું મતદાન સવારે આપણે જોયું હતું, પહેલા કલાકે પાંચ ટકાથી પણ વધારે મતદાન નહોતું થયું, એ પછી કાર્યકરોને દોડાવવામાં આવ્યા અને આવું થઈ શક્યું હોય. પરંતુ જે સૌરાષ્ટ્રમાં અલગ દેખાય છે તો લગભગ ત્રણેય શહેરો છે એ બેતાલીસ અને પિસ્તાલીસ ટકા સુધી પહોંચ્યું છે. અને સુરત અને અમદાવાદ કરતા કંઈક અલગ બીજા ત્યાં લાગે છે પ્રફુલભાઈ?
હા, કારણ કે સૌરાષ્ટ્રના શહેરો છે ત્યાં ઓછું છે, સુરતમાં ઓછું છે, પરંતુ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જ્યારે ચાલીસ પિસ્તાલીસ ટકાથી ઉપર જાય તો એ ઇનફ કહેવાતું હોય છે, એટલે બહુ ઓછું તો નથી જ.
બિલકુલ બિલકુલ પિસ્તાલીસ ટકાથી ઉપર ગયા વખતે પણ લગભગ ચાલીસ પિસ્તાલીસ ટકાની રેન્જ આપણે જોતા આવ્યા છીએ છેલ્લી ચૂંટણીઓમાં પણ. પરંતુ ગણતરી હોય છે જે રીતે વિધાનસભામાં આપણે વધારે મતદાનના ટકાવારી આપણે સિત્તેર ટકાને પણ ક્રોસ કરી ગયા હતા, લોકસભામાં પણ કરી ગયા હતા. અને આપણે ગણતરી એ છે કે જૂની જૂનો આંકડો છે એને કમ્પેર કરવાને બદલે મતદાન વધે એવું ઈચ્છીએ. અન્ય પણ આપણે અપડેટ આપતા રહીશું, આંકડા સુધારો થાય એનું કરશે. પ્રફુલભાઈ આપણી સાથે જોડાયેલા જ છે, અન્ય અપડેટ આપને આપીશું, સમાચાર કરતું ચર્ચા કરતા રહીશું. અત્યારે લઈએ એક બ્રેક.